સોનગઢમાં ટ્રાફિક સમસ્યા યથાવત, નગરપાલિકાએ લારી ગલ્લા માટે કરોડોના શેડો આપ્યો છતાં સ્થિતિ સુધરી નથી.
સોનગઢ શહેરમાં બસ સ્ટોપથી શિવાજી ચોક અને એસબીઆઈ બેંક વિસ્તાર સુધીના માર્ગ પર ટ્રાફિકની સમસ્યા સતત વધી રહી છે. સવારે અને બપોરે શાળાના બાળકોને સ્કૂલ આવજાવ દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ટ્રકો અને લારીઓ રસ્તા પર ઊભી રહેતા વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે, જેના કારણે અકસ્માતની શક્યતાઓ પણ વધી રહી છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, નગરપાલિકાએ લારી ગલ્લા માટે કરોડો રૂપિયાનો શેડ બાંધ્યો છે, છતાં અનેક લારીઓ અને વેપારીઓ હજુ પણ મુખ્ય માર્ગ પર જ વ્યવસાય કરી રહ્યા છે. આ કારણે રોડ સાંકડો થઈ ગયો છે અને ટ્રાફિક જામ રોજબરોજની બાબત બની ગઈ છે. નાગરિકોનો આક્ષેપ છે કે નગરપાલિકા દ્વારા ખર્ચાયેલા રકમનો વાસ્તવિક ઉપયોગ થતો નથી અને તંત્ર તરફથી પૂરતી કાર્યવાહી પણ થતી નથી. સાથે જ પોલીસ તંત્ર તરફથી પણ કોઈ પ્રકારની ટ્રાફિક હટાવવાની કાર્યવાહી થતી નથી, જેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક નાગરિક કહે છે કે રસ્તા પર ટ્રકો અને લારીઓ ઊભા રહેતા બાળકોને ચાલવું મુશ્કેલ બની ગયું છે. નગરપાલિકાએ જે શેડ બનાવ્યો છે તેમાં વેપારીઓને ખસેડવામાં આવે અને ટ્રાફિક નિયંત્રણ માટે કડક નિયમો લાગવામાં આવે તે સ્થિતિમાં સુધારો થઈ શકે છે. સ્થાનિકોએ સ્પષ્ટ માંગ કરી છે કે નગરપાલિકા તથા પોલીસ તંત્ર બંને સંકલિત રીતે કામ કરે અને ટ્રાફિક વ્યવસ્થા સુવ્યવસ્થિત રીતે લાવવામાં આવે, જેથી શાળાના બાળકો અને નાગરિકો માટે રસ્તો સુરક્ષિત બને. હવે જોવાનું રહેશે કે નગરપાલિકા અને પોલીસ તંત્ર આ ગંભીર મુદ્દાને કેટલું ગંભીરતાથી લઈ વાસ્તવિક પગલાં લે છે.